આપણે આવી ગયા સવાર સવારના વાડીએ અને અહીં આગળ આપણે કપાસમાં d.a.p ખાતર વાવવાનું કામ ચાલુ છે. આપણે વચલો દાંતો ખાલી છોડાવી નાખ્યો છે અને મળી ગયા ખાતર વાવવા માટે. સતત 1 કલાક ને 10-15 મિનિટથી વરસાદ ચાલુ છે અને આવું છે કંઈક સીન અને જોરદાર પડી ગયો છે. આપણે આજ ખાતર વાવી નાખ્યો અને ભૂક્કા કાઢી નાખ્યા વરસાદે અને કંઈક આવો સીન છે. જો ને આપણે અત્યારે વાડી અહીં સીન તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત સીન છે. અને પાડ્યું તો પાણીમાં તરે રહ્યું અને પછી ભેં પણ પાણીમાં બેઠી છે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RVI બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા સવાર સવારના વાડીએ અને અહીં આગળ આપણે કપાસમાં d.a.p ખાતર વાવવાનું કામ ચાલુ છે. આપણે વચલો દાંતો ખાલી છોડાવી નાખ્યો છે અને મળી ગયા ખાતર વાવવા માટે. કંઈક આવું બધું છે. જો ખાતર વચલો દાંતો છોડાવી એટલે બંને બાજુ ઓર હતો. હવે અત્યારે પ્રવીણભાઈ આકે રહ્યા, પછી થોડી વાર પછી આપણો વારો આવશે આગવાનું અને આજ આખામાં આપણે ખાતર વાવી જ નાખવાનું છે. પછી મિત્રો અહીંયાથી આ બાજુનો ભાગ કર્યો, આ બાજુનો ભાગ વાવી નાખ્યો છે અને હું ધીમો માગવાનું છે. અને આ સાથે જો છાંટા ઝીણા ઝીણા આવે, ભલે આવી જાય, ભલે ખાતર વાવવાનું બંધ થઈ જાય, આવતો હોય ભલે આવે, કોઈ કાઢી ના હોય તો આવે. બાકી આમ એલા મરમર છાંટા પડે એનો એમ નો હાલે, તો ઝીણા ઝીણા છાંટા પડે ખાલી. હેલો આવો અહીંયા સોતરા કાઢી નાખ્યો તો કાંઈક મજા આવે. આમાં નથી માથું પલળતો એવો આવે. આમ જો આ બાજુ આમ બાકી છે, એ આખો મંડો ના આપણે મિત્રો. પછી જો આટલે સુધી પહોંચી ગયા અહીં અને ઉપર જો ફૂલ ગોળું દે રહ્યો અને ઝીણા ઝીણા છાંટા ચાલુ હોય, એના કારણે આપણે માથે કાગળ નાખી દીધો હે. ઝીણા ઝીણા છાંટા ચાલુ, કાગળ નાખી દીધો હવે. હા ભલે વરે, આપણે તો વાવી નાખવાનું જાય અને વરહી તો સારું જ ને. હવે વરહી જાય બાપ વરહી જાય એવું બધું છે. જો માથે લગભગ આજ આવી જાય, ગાજે હેરો ગાજે ફૂલ અહીંયા ગાજે હેરો માથે અત્યારે. તો પછી મિત્રો વરસાદ તો આવ્યો નહીં, આમ થઈ ગયો એકદમ ખોલો આકાશ. હા મારે તો આવે એમ હે નહીં અત્યારે જોયું. ને આપણે એક પડામાં બાજુ કમ્પ્લીટ ખાતર વાવી નાખ્યો, જો બાજુ વાવી નાખ્યો હે. અને આમ આટલી કરીને પહોંચી હે, આટલું આવવાનું બાકી હે ખાલી હવે એવું બધું હે. બાકી હવે આવી જાય સારું. બાકી આમ જો બધું સબકો જરૂર હે અભી વરસાદ કી, એસા એસા હે. આમ સીન સારો હવે પણ વરસાદ નથી આવતો. પછી મિત્રો વળી આપણે આવી ગયા ટ્રેક્ટર ઉપર. આમ જો પ્રવીણભાઈએ થોડોક બ્રેક લીધો અને હવે આપણે આંકવાનું. તો ચાલો ગાઈસ અભી કરતે હમ ચાલુ.
મીડિયામાં મીડિયામાં ઓર લેવાઈ જાય એવું બધું હે. ઓર લેવાઈ જાય તો બાબા ભાંઠો લેવું હે. તો મિત્રો, આપણે ખાતર કમ્પ્લીટ વાવીને ટ્રેક્ટર રાખી દીધો છે આમ સાઈડે ડારિયામાં કમ્પ્લીટ રાખી દીધો. અને આમ જો વરસાદ આવી ગયો જો. આપણી જ વાટ જોતો હતો, ખાતર વાવી લે પછી આવવાનો નતો જો. થોડું થોડું ચાલુ આવે, કેટલું આવે જોઈએ. અને હું ચાલુ થઈ ગઈ છે. તો આપણે કરપા ટ્રેક્ટર પર બેઠા અહીંયા જો, બહાર તો જઈ નથી શકતા. ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયું છે, ધીમી ધારે ચાલુ થઈ જો. આછી આછી નેવું આવે રહ્યું જોયું. ધીમે ધીમે ગતિ થોડી વધે તો સારું એમ. હજી તો બહુ સ્લો મોશનમાં હે, ગતિ વધી જાય તો સારું. જોયો, રેલમ સેલમ કરી નાખ્યા. હા, ભલે આવી જાય, જરૂર છે આપણે પૂરી મૂડી આવી જાય બસ. તો મિત્રો, સતત 1 કલાકથી અહીંયા વરસાદ ચાલુ છે. જુઓ તમે નજારો જોઈ શકો છો, કંઈક આવો સીન છે ને હજી ગાજે હેર્યું. આમ જો ભેંસોને પાડીને બહુ નુકસાન થઈ જાય આમાં. ક્યાં બેહવું, ક્યાં માગ નથી. અહીંયા ત્રાવ જેમ ભરાઈ ગયો બધો જુઓ, આવો બધો જો કપામાં ખાબલ જાબલ કરી નાખ્યા. બહુ સરસ વરસાદ આવી ગયો છે. સતત 1 કલાક ને 10-15 મિનિટથી વરસાદ ચાલુ છે અને આવું છે કંઈક સીન. અને જોરદાર પડી ગયો છે. આપણે આજ ખાતર વાવી નાખ્યો અને ભૂક્કા કાઢી નાખ્યા વરસાદે. અને કંઈક આવો સીન છે જો. ને આપણે અત્યારે વાડી અહીં સીન તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત સીન છે. અને પાડ્યું તો પાણીમાં તરે રહ્યું ને બાજુ ભેં પણ પાણીમાં બેઠી અને ઓ બાજુ ભેં પણ એક પાણીમાં બેઠી, એટલે એકદમ મસ્ત વરસાદ આવી ગયો જેની આપણી જરૂર હતી. આપણે આજ 6-7 દિવસ આપણે બ્લોગમાં કહીએ કે વરસાદ આવશે આવશે આવશે, નતો આવતો, પણ આજ આવી ગયો. આજ આપણી ડાચ કાઢી હારામાં હારી. જુઓ તમે એકવાર મિત્રો, એકદમ આપણે આમ આનંદ આનંદ થઈ ગયો. જુઓ તમે. તો મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે. લગભગ 2 કલાક સતત વરસાદ આવ્યો છે. જુઓ સીન જુઓ તમે, આ બાજુ જુઓ તમે, પાડી એકદમ મોજમાં આવી ગઈ છે. અને આમ વરસાદ જુઓ તમે, એકદમ મસ્ત આવી ગયો છે, જેની આપણે જરૂર હતી તે આવી ગયો છે. આમ જુઓ, એકદમ સુંદર એવો વરસાદ આવ્યો છે. આ ખાબલ ચાબલ ક્યારે ભરાઈ ગયો છે. આમ જુઓ, નીચે નીચે જુઓ, આવું આવું કંઈક આવ્યું. અને હવે આપણે બળદ મોજમાં આવી ગયા બે. અને કેમેરા પર થોડું પાણી આવી ગયું તો સાફ કરી નાખીએ. નજારો જુઓ, વરસાદ પછીનો નજારો, લુકિંગ લાઈક અ વાવ. અને આપણે બળદને હવે અહીંયા ટ્રેક્ટર બે બહાર કાઢી અને ઢારિયામાં બાંધવાના છે. અત્યારે બંધ રહ્યો છે. આમ જો, મોજમાં આવી ગયા આપણે બે. અને એકદમ આમ જોરદાર મસ્ત વરસાદ આવી ગયો છે મિત્રો. આપણે જેની જરૂર હતી અને આ લગાતાર 7 અઠવાડિયાથી આપણે કહીએ છીએ, આવી ગયો છે. હું તમને બહાર લઈ જાઉં, બારે રોડ ઉપર તમને સીન બતાવવાનું. અહીંયા તો સીન એકદમ મસ્ત છે જ, પણ હું તમને બહાર જાઉં, આપણી વાડીથી બહાર જઈએ એકવાર. અહીંયા જો પાણી રડીને આમ આવી ગયું. આમ જો, જોયું? એક બાર ફિર સે કેમેરા સાફ કરતે હમ. તો મિત્રો, તમે બહારનું સીન જુઓ, એકદમ સુંદર સીન છે. જુઓ તમે, ઝૂમ તો આપણે ઘરનું જ છે. જોયું? જુઓ, એકદમ મસ્ત સીન છે. જુઓ, અહીં આગળ કોઈ ફોટો પાડી રહ્યો. આ એને ઘરે કાંઈ કામ નથી લાગતું. આ ઉપર વરસાદ ચાલુ અને આમ દીકરા ફોટો પડે, જાવો કે આમ. અને આપણે અત્યારે બહાર નીકળ્યો, માંડ ટાઈમ મળ્યો છે. તો મિત્રો, કંઈક આવું આવું સીન છે ને આવો વરસાદ મસ્ત રીતે પડી ગયો છે. કંઈક આવું આવું સીન છે મિત્રો. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો આજ તો લાઈક કરી નાખજો, કારણ કે મસ્ત એકદમ વરસાદ આવી ગયો છે, તો લાઈક જરૂરથી કરી નાખજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા મસ્ત મજાના તમે ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.